તમારું નામ બોલો બેન.
મારું નામ રીટાબેન જયંતિભાઈ ચૌહાણ.
રીટાબેન, ક્યાંથી આવો માં?
હા, ગામ વેડી.
ગામ ક્યાં આવ્યું?
હા, આપણે ધોળકા તાલુકા.
ધોળકા તાલુકામાં. વાહ વાહ.
હા, 50,000.
કેટલા રૂપિયા છે બા? 50,000 રૂપિયા.
50,000. તાર ઘરવાળો ક્યાં ક્યાં છે?
હા રે,
અરે વાહ વાહ. તારે બેટા દીકરી કેટલી છે?
બે દીકરા છે.
તારી નણંદ કેટલી છે?
હા, નણંદ એક છે ને ચાર એમ તો દીકરીઓ છે બે.
ભાઈ હા ભેટ તો ખરી, આ ઉપાડા તમે લીધા છે.
હા
સાંભળો, નણંદ એક, પણ તાર ઘરવાળાની ફૂઈ ફૂઈ ફૂઈ.
હા, એ ત્રણ છે.
બે બે. વાહ વાહ વાહ. એને ન્યાણી કહેવાય 80ની 60ની. તારી દીકરીને તો આમ દેવાના છે, પણ તારી નણંદ ઘરવાળાની ફૂઈ એને ન્યાણી કહેવાય.
હા
અને ભાણેજને 51,000 આપી દેજે.
હા.
મોગલ 101 ગણે છે ખાલી ધ્યાન.
બોલ મોગલ માતની જય.
બેટા, બાપની બેન એટલે ફૂઈ. તમે એને 5,000 દો કે 5 રૂપિયા, ત્યાં એને આશીર્વાદ દે, મારો ભાઈ નથી પણ મારો ભત્રીજો દઈ ગયો. આ મોટામાં મોટી યાત્રા. હા.